પણ તમારે મને બ્રહ્મ વિદ્યા શીખવાડવાની. અને ત્યારે પ્રબોધ સ્વામીજી ઇન્સ્ટન્ટ કીધું કે તમારે બ્રહ્મ વિદ્યા શીખવી છે? તો કે બ્રહ્મ વિદ્યા શીખવી હોય તો એનો પહેલો ચેપ્ટર એ છે કે પોતાના પ્રદેશના જે ભગવતી હોય એના વચનમાં સરળ વર્તવું એ બ્રહ્મ વિદ્યા છે. અને ગુણાતીતાનંદ સ્વામીના વાતમાં પણ વાત છે કે ભગવાનમાં જોડાણા હોય, ભગવાનની આજ્ઞામાં રહેતા હોય અને ભગવાનની મરજી જાણતા હોય એવા કોઈ સંત હોય એના સાથે જીવ જડવો જોઈએ. અને એ થકી જ ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ, મહિમા અને ઉપાસના એ સર્વે ગુણો પ્રાપ્ત થાય છે. તો એવા ભગવદી એટલે પૂજ્ય ભક્તિપ્રિય સ્વામીજી, પૂજ્ય હરિપ્રિય સ્વામીજી અને પૂજ્ય નિષ્કામભાઈ. તો આજના દિવસે એ જ પ્રાર્થના છે હે પ્રબોધ સ્વામીજી કે મધ્ય સાડત્રીસ સારંગપુર દસ પ્રમાણે અમે અમારા મન બુદ્ધિ ભગવતીના ચરણોમાં અર્પણ કરી શકીએ અને એમના વચને સરળ વર્તી શકીએ, એ જ આજના શુભ અને મંગલકારી દિવસે પ્રાર્થના અને એ જ સંકલ્પ છે. સહજાનંદ સ્વામી મહારાજની.
ગુણાતીતાનંદ સ્વામીની વાતનો રેફરન્સ લઈને ખૂબ અદ્ભુત પ્રાર્થના સમગ્ર યુવક મંડળે કરી. હવે આપણે અક્ષર સેના વતી જિજ્ઞેશભાઈ પરમાર, આશીષભાઈ દરજી, કુંજભાઈ ભરવાડા, જય પટેલ, કેશવભાઈ પટેલ, અનંતભાઈ ભટ્ટ અને માનવભાઈ સોની, આ સાત ભૂલકાઓને પ્રાર્થના કરીએ અને માનવભાઈ સોનીને પ્રાર્થના કરીએ કે સમગ્ર અક્ષર સેના એટલે.